બધી જમીન લઈ લીધી ને સાહેબ, એટલે એ બધી સરકારે લઈ લીધી હતી પેલા પાંચ હજાર મકાનો બાંધી દીધા
કોણે લઈ લીધી? કોણે?
સરકારે.
સરકારે?
હા, મકાનો બાંધી દીધા.
મકાનો બાંધી. કેટલા એકર જમીન?
દસ એકર જેવી એકર જેટલી, દસ એકર જેવી છે, દસ એકર ઉપર.
દસ એકર. દસ એકર ઉપર.
હા, ઉપર.
તો પૈસા પૈસા વળતર બળતર આપ્યું તમને?
ના, કશું નથી આપ્યું સાહેબ. અમારે બોલે કઈ નથી.
તમારા ડોહાએ બી કઈ નહીં, બાપુજીએ બી કઈ નહીં.
ના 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 ના, કશું નહીં.
તો ખાવાનું શેના લીધે તમે છોડી દીધું?
જમીનની જમીનની ચિંતા લીધે, જમીનની ચિંતા.
હે? જમીનની ચિંતા?
હા.
એની ચિંતા નહીં કરવાની.
હે
જમીનની ચિંતા. તો સરકાર કશું કહેતી નહીં તમને?
હા હા, કશું નહીં યાર, છોકરો છોકરો જાય ને.
શું કહે છે મોદી સાહેબ? હે? એવું વળતર બળતર આપ્યું તમને કશું?
ના, કશું નહીં આપ્યું.
કશું નહીં આપ્યું.
ના.
કાકા, તમારી જમીન કોણે લઈ લીધી છે?
એ બધા બધા મકાના બધા બધા જમીન મેળે બધા એવું બધું મકાના બનાવતા
એ દિવસે ત્યાં શું થયું? પોલીસ બી આવેલી કે શું શું થયું?
હા, પોલીસ આવેલી ને, એમને કશું ના મળે.
ધક્કો મારેલો. જમીન તમારી છે?
હા, તમારી જ છે.
પછી એમાં તમારું નામ છે?
હા, તમારું છે, અમારું છોકરું છે.
તમને ત્યાં ખેતી કરતા તો નહીં કરવા દેતા ખેતી?
ખેતી કરતા હતા ને એમને. હા,
શું આવેલું તેમાં?
અમને કશું કરી સાહેબ, બધું રોકાઈ છે ને. આપણે થોડી થોડી જમીન હે, બધું ઘર બાજુ લઈ જાય ઉપર ટેકરા ઉપર. આ તો બધું ત્યાં બધું
જમીન ઓળેલું હતું, પાક ઓળેલો હતો, પેલું ગોજલ
અને
બધું ડોઝર બાજુ બધું ઓળેલું હતું બધું સાહેબ.
બાજુ.
એટલે એમાં શું ઓરેલું હતું આમાં?
ના, બધું ઓળેલું હતું, બાજરી, મચિયા, મગ બધા ઓળેલું હતું.
એમાં ક્યારે જેસી સૌથી ઊંચી પ્રતિમા બનાવેલી છે. આજે પંદર દિવસ પહેલા ઉમેદભાઈ કરશનભાઈ તડવી, જેઓ ગોરા ગામના રહેવાસી છે, એમની સરકાર દ્વારા ઓગણીસ એકર જમીન એમની સરકારે લઈ લીધેલી છે. અને હમણાં જ પંદર દિવસ પર મામલતદાર સાહેબ, પ્રાંત સાહેબ અને પોલીસ કર્મચારીઓનું એ કરી અને જે ગોરા ગામ છે ત્યાં ગાડી જે ઘાટ આવેલો છે એ ઘાટની બિલકુલ બાજુમાં સાડા ત્રણ એકર જમીન આ ઉમેદભાઈ કરશનભાઈ તડવીની એમની લઈ લીધી હતી. અને પોલીસ દ્વારા અને અધિકારીઓ દ્વારા એમને અભદ્ર ભાષા તેમજ એમને ધક્કો મારીને પાડી દેવામાં આવ્યા હતા. એ વ્યક્તિએ છેલ્લા પંદર દિવસથી ખાવા પીવાનું બધું જ એમણે છોડી દીધેલું છે. એમને આજે એમના પરિવાર દ્વારા રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા છે. ડૉક્ટર સાહેબ શ્રીઓ કહે છે કે એમણે ઘણા દિવસથી એમણે ખાવાનું બંધ કરી દીધેલું છે અને એમને જે પ્રાઇવેટ આજુબાજુના જે હોસ્પિટલો છે ત્યાં નોર્મલી ટ્રીટમેન્ટ અપાવી હતી, પણ આજે એમને વધારે થઈ જતા, એમણે આટલા દિવસથી ખાવાનું ના ખાધું એના લીધે વધારે થઈ જતા એમણે રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કર્યા છે. આજે ખૂબ જ દુઃખની બાબત એ છે, આજે દેશના વડાપ્રધાન શ્રી આવતા હોય, મુખ્યમંત્રી શ્રી આવતા હોય, આજે દેશના અલગ અલગ વિસ્તારના ઘણા બધા પ્રોજેક્ટો આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર ત્યાં પ્રોજેક્ટો કરવામાં આવે છે. લાખો કરોડો રૂપિયાનું જે બજેટ છે એ બજેટ દ્વારા ત્યાં ગાડી કાર્યક્રમો કરવામાં આવે છે, નવા નવા ભવનો બનાવવામાં આવે છે. પણ જે લોકોએ જેમણે જમીન આપી છે, આજે એ લોકો આજે જમીન વિહોણા થયા છે. એમને આજે પણ આ સરકાર દ્વારા આજ દિન સુધી એમને ન્યાય નથી આપવામાં આવ્યો કે જમીનની સામે જમીન નથી આપવામાં આવી. આજે દેશના વડાપ્રધાન જ્યારે હમણાં ચાર પાંચ દિવસે આવે છે ઓગણત્રીસ ને એકત્રીસ ઓક્ટોબરે, તો જે મંત્રીઓ છે, જે ધારાસભ્યો છે, જે સાંસદ સભ્યો છે, એમને પણ અમે કહેવા માંગીએ છીએ કે આવા જ આ જેવી રીતે ઉમેદભાઈ તડવી છે, એમની ઓગણીસ એકર જમીન લઈ લીધી, પણ તેમ છતાં આજ દિન સુધી આ પરિવારશ્રીઓને આજે એક પણ ફૂટી કોળી એક રૂપિયાની એમને નથી જમીન આપી કે નથી એમને કોઈ જાતનું વળતર આપ્યું. તો સરકારશ્રી, જે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને અમારે કહેવું છે કે ખેડૂતોની જમીનો લઈ અને તમે જે આ તાઇફાઓ કરો છો એ બધા તાઇફાઓ કરવાનું બંધ કરો. આ લોકોને જેમની જેમની જમીનો પર તમે લાખો કરોડો રૂપિયાના જે પ્રોજેક્ટો બનાવ્યા છે એ પ્રોજેક્ટોમાં પહેલા ખેડૂતો જે એમનું જેમની રોજીરોટી છીનવાઈ ગઈ છે, જેમની જમીનો છીનવાઈ ગઈ છે, એ લોકોને પહેલા યોગ્ય વળતર આપો, યોગ્ય ન્યાય આપો, ત્યારબાદ તમે આ બધા તાઇફાઓ કરો. આ આજે આજે આ તમે જો ઉમેદભાઈ તડવી, જેમનું અત્યારે મગજનું સંતુલન બી ખોવાઈ ગયું છે, આ તમારા પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓએ એમને ધક્કાધુક્કી કરી એમને પાડી દેવામાં આવ્યા. આજે એ વ્યક્તિની સિત્તેરથી એંસી વર્ષની ઉંમર છે, એ વ્યક્તિએ છેલ્લા પંદર દિવસથી ખાધું નથી. આજે ત્યાંનું પોલીસ પ્રશાસન હોય, ત્યાંના અધિકારીઓ હોય, પ્રાંત સાહેબ કે કલેક્ટર સાહેબ કોઈ એમનું સાંભળતું નથી. એ લોકોએ વારંવાર અરજી આપી છે, પણ તેમ છતાં આ અધિકારીઓના પેટનું પાણી નથી હલતું કે નથી આ નેતાઓનું પેટનું પાણી હલતું. તમે આ ગરીબોની જમીનો લઈને આ તમે શું કરી રહ્યા છો? હે, આ તમે વિકાસ કરો છો કે આ ગરીબોનો વિનાશ કરી રહ્યા છો?
આ બધી આ જે ઘટના બની છે એ બાબતે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ત્રીસ એકત્રીસ તારીખે આવે છે, તો શું તમે મળીને એમને રજૂઆત કરશો ખરા કે સ્થાનિકોની ખોટી રીતથી આપ કહો છો કે જમીન લઈ લે છે, એની કોઈ રજૂઆત કરશો ખરા તમે?
અમે દેશના વડાપ્રધાનશ્રીને પણ અમે ગયા વર્ષે પણ માંગણી કરી હતી કે સાહેબશ્રી, આ જે જે લોકો આજે વિસ્થાપિત થયા છે તો તેવા લોકોની જે તમે જમીનો લીધી છે અને નવા નવા જે પ્રોજેક્ટો લાવો છો, નવા ભવનો લાવો છો, નવી નવી હોટલો ખોલો છો અને કરોડો રૂપિયાના જે તાઇફાઓ કરો છો, એની સાથે અમને કોઈ એ નથી, પણ કમસે કમ જે લોકોની જમીનો લીધી છે તો તેવા લોકોની એમને મુલાકાત આપો, એમના પરિવાર જોડે એમને મળો કે ભાઈ તમારા પરિવારના લીધે તમે જે જમીન આપી છે એના લીધે આપણા દેશનો વિકાસ થાય છે, આપણા રાજ્યનો વિકાસ થાય છે, આપણા જિલ્લાનો વિકાસ થાય છે, આપણા વિસ્તારનો વિકાસ થાય છે.
પણ તે બિચારા જે લોકોએ જમીન આપી છે તે લોકોને મળો તો ખરા, એમની મુલાકાત લો. એ લોકો મુલાકાત લેવા માંગે છે તો તમારા અધિકારી કે કોઈ નેતાઓ એમને મળતા નથી કે નથી. તમે આજે દેશના વડાપ્રધાન છેલ્લા ચૌદ પંદર વર્ષથી છો, તમે એમની મુલાકાત નથી લીધી, નથી મુખ્યમંત્રીએ લીધી. એ બિચારાઓએ ના છૂટકે ટાવરો પર ચડી જવું પડે છે, એ લોકો ઉપવાસ આંદોલન કરે છે, ઘણું બધું ઘર્ષણ કરે છે. શું તમને સોશિયલ મીડિયા દ્વારા કે આ તમારી આ આ સરકારી તંત્ર દ્વારા આ બધું દેખાતું નથી? આ બધાની જમીનો લઈ લીધી છે તે, હે આ આંખે પટ્ટા બાંધ્યા છે કે અને કાને પૂમડા નાખ્યા છે તો તમને લોકોને દેખાતું નથી? આ બધાની જમીનો લઈ લીધી, આ લોકોને ન્યાય આપો. આ લોકો ખરેખર એમની બાપ દાદાની જે વર્ષોથી જમીનો છે એ ખેડતા આવ્યા છે. આજે પંદર દિવસ પહેલા જે ખેતરમાં તુવેર હતી, જેમાં જુવાર બાજરી હતી, એ હિટાચી મશીન દ્વારા એમને ખેડી નાખવામાં આવી. બિલકુલ ઘાટની બાજુમાં જે સુરપાણેશ્વર મંદિર છે અને જમીનો આ ખાતેદારની છે, એમાં સર્વે નંબરમાં એ ખાતેદારનો બોજામાં નામ છે, એમનું દરેક જગ્યાએ નામનો ઉલ્લેખ થાય છે. પણ તેમ છતાં આજે સર્વે નંબરમાં નામ હોવા છતાં, બોજામાં નામ હોવા છતાં પણ આજે ટ્રસ્ટના નામે કરી દો છો, તો એ કયા સંવિધાનમાં લખેલું છે કે કોઈની પણ જમીન બોજો કમી કર્યા વગર તમે નામે કરી લો? એટલે સરકારી તંત્ર દ્વારા આ એકદમ તાનાશાહી શાસન અમારા ટ્રાઇબલ વિસ્તાર અને આદિવાસી સમાજ પર થઈ રહેલું છે. એ આવનારા દિવસોમાં અમે બિલકુલ નહીં ચલવી લઈએ. દેશના વડાપ્રધાન શ્રી ત્રીસ એકત્રીસ ઓક્ટોબરે અહીંયા ગાડી આવે છે તો એમને આ જે વિસ્થાપિતો થયા છે એ લોકોને ન્યાય આપવો પડશે, તો જ તમે અહીંયા ગાડી કાર્યક્રમ કરજો. નિરંજનભાઈ વસાવા, આમ આદમી પાર્ટી, નર્મદા જિલ્લા પ્રમુખ. આજે એમની તબિયત ખૂબ જ ખરાબ છે. આજે સરકારશ્રી હમણાં ત્રીસ એકત્રીસ ઓક્ટોબરે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અહીંયા ગાડી આવે છે. નરેન્દ્ર મોદી સાહેબ અને મુખ્યમંત્રી સાહેબ અને અહીંના લોકલ ધારાસભ્યશ્રી અને સાંસદ સભ્યશ્રીને અમારે એવું કહેવું છે કે જે લોકોની તમે જમીનો લીધી છે અને દર વર્ષે તમે મોટા મોટા કાર્યક્રમો કરો છો, લાખો કરોડો રૂપિયાના તમે પ્રોજેક્ટો લાવો છો, અહીં અલગ અલગ પ્રકારના ભવનો લાવો છો, પણ જેમણે બાપ દાદા વખતથી જે લોકો ખેડતા આવ્યા છે એમની જમીન તમે કબજે કરી લીધી છે, પચાવી લીધી છે અને એ લોકોને આજ દિન સુધી કોઈ પણ જાતનું વળતર નથી આપવામાં આવ્યું, જમીનની સામે એમને જમીન નથી આપવામાં આવી. ત્યારે એ લોકો આજે આ એક એક કરીને ઘણા બધા એમના વડીલો હતા એ પણ મૃત્યુ પામી ગયા લડાઈ લડતા લડતા. અને આજે જ આ ઉમેદભાઈ છેલ્લા પંદર દિવસથી જેમણે ખાવાનું બંધ કર્યું છે એ પણ અહીંયા એમણે મગજનું સંતુલન એમણે ગુમાવી દીધું છે. ડૉક્ટર શ્રી જોડે અમારી વાત કરતા ડૉક્ટર સાહેબ શ્રી અમને જણાવ્યું કે એમણે છેલ્લા દસ પંદર દિવસથી ખાધું નથી એટલે એમની તબિયત થોડી વીક છે. અને એમની જોડે પણ ચર્ચા વિચારણા અમે કરી તો એમણે પણ અમને જણાવ્યું કે સાહેબ, અમને એટલું ટેન્શન છે કે જે અમારી જમીન હતી એ જમીન પર આ સરકારશ્રીએ કબજો કરી લીધો છે, તો આવનારા દિવસોમાં મારા બાળકો અને મારા પરિવારશ્રીઓ જેમનું આની પર જીવન ગુજરાન ચાલે છે તો એ લોકો કેવી રીતે જીવશે?
આ સરકાર જે તાનાશાહી કરે છે, તો એ સરકારને પણ અમે કહેવા માંગીએ છીએ કે ખરેખર તમારે વિકાસ કરવો હોય તો વિકાસ કરો, એની જોડે અમારો કોઈ વિરોધ નથી, પણ કમસે કમ વિકાસ કરો છો તો જે લોકોએ જમીનોનો ભોગ આપ્યો છે દેશના વિકાસ માટે, ગુજરાતના વિકાસ માટે, પોતાના જિલ્લાના વિકાસ માટે, તો તેવા લોકોને યોગ્ય વળતર આપો, તેમને યોગ્ય ન્યાય આપો. ક્યાં સુધી એ લોકો ટાવરો પર ચડી જશે કે એ લોકો આંદોલનો કરશે, ઉપવાસો કરશે, પોલીસ પ્રશાસન જોડે ઘર્ષણ કરશે, તેમ છતાં પણ એ લોકોને ન્યાય મળતો નથી. દેશના વડાપ્રધાન શ્રી ત્રીસ એકત્રીસ તારીખે આવવાના છે, તો દેશના વડાપ્રધાન શ્રી અને તમામ મંત્રીશ્રીઓને અમે કહેવા માંગીએ છીએ કે તમે અહીંયા કાર્યક્રમો દર વર્ષે કરવા આવો છો, એવી જ રીતે આ વર્ષે પણ કરવા આવો છો. આજે દેશના વડાપ્રધાન આવે છે, સો કરોડથી પણ વધારે એમનો ફક્ત બે દિવસનો ખર્ચો છે. આજે પાણીના બોટલો પંચોતેર લાખ રૂપિયાના.